હેલો દોસ્તો, કેમ છો બધા? મસ્ત છો ને મજામાં છો હો? અને તમારા ગામમાં વરસાદ પડે કે નથી પડતો? અમારા ગામમાં તો કાં છો ભૂકા કાઢી નાખે એમ પડ્યો હે હમણાં. અને આપણે યાર બહુ દિવસથી વ્લોગ સુધીથી બનાવતા યાર, 3-4 મહિના થઈ ગયા. અને હવે હું તમારી હારું રોજના વ્લોગ લાવી, બરાબર? કેમ કે હવે આપણે બિલકુલ એટલે બિલકુલ ફ્રી થઈ ગયા છીએ. કેમ કે ઉનાળામાં આપણને ટાઈમ નહોતો મળતો યાર. બહુ યાર, બહુ ઓર્ડર કર્યા એટલે બહુ ઓર્ડર કર્યા. તમારા ભાઈએ બહુ રૂપિયા કમાઈ લીધા. હવે આપણે યુટ્યુબમાં રૂપિયા કમાવું અને આપણે રોજ વ્લોગ બનાવવું, બરાબર? અને તમે સુધી જોજો મારા ભાઈઓ, અને થોડોક સપોર્ટ કરજો. જેમ કે તમે ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરો છો, એમ આપણે યુટ્યુબમાં સુધી થોડોક સપોર્ટ કરજો, બરાબર? તમારો ભાઈ સમજીને કે. અને આપણે યાર ટૂંક જ સમયમાં આપણે આદિવાસીનું એક અલગ ટાઈપમાં વિડીયો બી બનાવું, બરાબર? તો સપોર્ટ કરજો અને આપણે બ્લોગ થ્રુ તમને બતાવીશ યાર. અને તમને વિડીયો ગમે તો લાઈક કરી દેવાની, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની અને બે ચાર લોકોને શેર કરી દેવાનું. અને બાકી તો તમે દેખો આપણા ગામનું વ્યૂ. તો દોસ્તો, તમે જોઈ જ લીધું હે આપણા ગામનું વ્યૂ. અને હું તમને મારું ગામ ને ડિટેલ ને બધું કીયો ને વિડીયો સુધી બનાવે, એટલે તમને કહી દઉં હું કયા ગામનો હું ને આ તે ને બધું. એ આપણે ટૂંક સમયમાં આવનારા નવા નવા વ્લોગમાં તમને બતાવીશ, બરાબર? તો વ્લોગ સારો લાગ્યો હોય તો, અરે પાછો બોલી ગયો યાર, સોરી, સોરી, સોરી. અલે બીજી વાત તો મરી, પણ તમારા ગામમાં વરસાદ કેટલો પડ્યો હમણાં? મારે તે આજે યાર ભૂકા કાઢી નાખે એમ પડી ગયો. દેખો આ મારું કશું ના બધી અહીંયા જો જોર પડ્યો વરસાદ. આ જાય પેલા ખાર કૂવામાં પાણી. અહીંયા હે ને બધે અહીં આ બધું અહીં પાણી ભરાઈ જાય. આ બધે છેક પેલા પેલા ઘેર કને સુધી, એટલે સુધી અડી જાય. છેક પેલું આ હેલાય હું કડાણા આખા ડેમનું પાણી આવે, કડાણા ડેમનું, બધે સાંઈ પાણી ભરાઈ જાય. આ તો હમણાં થોડાક દિવસ સુધી ખુલ્લું હે, બાકી પાણી ભરાઈ જાય, બરાબર? તો દોસ્તો, આ કંઈક આપણા ગામનો નજારો છે. બાકી તો જોઈ લીધો હોય તમે નજારો તો આપણા ગામનો. અને દોસ્તો, બીજી વાત તો મરી, તમારા ગામમાં યાર વરસાદ કેટલો પડ્યો યાર? અમારા ગામમાં તો યાર ભૂકા કાઢી નાખે એમ પડ્યો. આ જો પાસો તૈયાર થઈ ગયો હોય ને, માણી બોશ તે આ. એટલે યાર ગાળ બોલાઈ ગઈ, સોરી, સોરી, સોરી યાર, ગાળ બોલાઈ ગઈ એક તે. આ જો પાસો તૈયારી કરી મિલી છે, આ પાસો પડવાનો છે. અને યાર તમારા ગામમાં અરે તમારે ક્યારે યાર મકાઈ હકાઈ ઓરી દીધી એક થી ઓરી? અમારે દેખો આ ઓરી દીધી હે, અમે તો કાં મકાઈ ઓરી દીધી હે, બરાબર. અને સીબડન ડાંગરન બધું રોપી દીધું એટલે મજા આવી જવાની છે. તમારે ખાવા હોય ને તો હું મને મેસેજ કરજો, હું તમને મોકલી આલે, ક્યારે ક્યારે આલી જઈ, બરાબર. અને તમારે ક્યારે લાગી જાય તો મને આલી જજો, બરાબર. અને હવે કંઈ નહીં, બસ આટલું જ કહેવું છે. આપણે હવે નવા નવા વ્લોગ લાવું તો તમે જોજો યાર, અને થોડોક તમારા ભાઈને સપોર્ટ કરજો, બરાબર. તો ચલો, બાય બાય, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.